જો શાંતિથી જીવવું હોય તો બીજાને બદલવા કરતાં પોતાને બદલો. કાંકરાથી બચવા ચંપલ પહેરાય સાહેબ, આખી દુનિયામાં જાજમ ના પથરાય. સંજોગો સામે લડતા શીખો, આંસુ પીને હસતા શીખો. દુનિયામાં રહેવું હોય તો દુનિયાથી ડરો નહીં, દુનિયા તો દરિયો છે, આ દરિયામાં તરતા શીખો. સમય એવી વસ્તુ છે કે ગણે રાખો તો ખૂટે, વાપરો તો વધી પડે, સંઘરો તો નીકળી જાય પણ સાચવી લ્યો તો તરી જાય. જીવનના અમુક દાખલા એવા હોય છે સાહેબ કે જ્યાં મેથડ સાચી હોવા છતાં જવાબ ખોટા પડે છે. દરેક વખતે શરીરમાં વિટામિન જ ઘટે એવું જરૂરી નથી, ક્યારેક વ્યક્તિત્વનું પણ રિપોર્ટ કઢાવવો જોઈએ. શું ખબર કદાચ માણસાઈ પણ ઘટતી હોય. આપણે એ જ ભૂલી ગયા સાહેબ કે આ ધરતી ઉપર આપણે નિવાસી નહીં પણ પ્રવાસી છીએ. ભલેને સો ટચનું સોનું કહેવાય પણ એનાથી ઘરેણું નથી બનતું, થોડું ભળવું પડે છે બીજામાં ખુદને આકાર આપવા. ગમે તેટલો ખરાબ દિવસ જાય, હંમેશા એ વાત યાદ રાખજો કે જે થાય છે એ સારા માટે જ થાય છે. જ્યારે કાંઈ ન સમજાય ત્યારે બધું ઈશ્વર પર છોડી દેવું, કારણ કે ડાળીએ સૂતેલા પક્ષીને નથી પડવા દેતા એ આપણને પણ સંભાળી જ લેશે. સમજી શકનાર વ્યક્તિના માથે સમજવાની જવાબદારી હંમેશા વધારે આવતી હોય છે સાહેબ. વીતેલી હોય પોતાના પર તો જ શબ્દો સમજાય છે, બાકી તો બધાને સુવિચાર જ દેખાય છે. લોકોની વાતો બહુ દિલ પર ના લેવી, કારણ કે એ જામફળ ખરીદતી વખતે મીઠું છે ને એમ પૂછશે અને પછી મીઠું લગાવીને જ ખાશે. પરિવાર સાથે ધીરજ રાખવી તે પ્રેમ છે, અન્ય વ્યક્તિઓ સાથે ધીરજ રાખવી તે આદર છે, સ્વયં સાથે ધીરજ રાખવી તે આત્મવિશ્વાસ છે અને ઈશ્વર સાથે ધીરજ રાખવી તે શ્રદ્ધા છે. જીવન પણ એક પરીક્ષા જ છે. જિંદગી પરીક્ષા લે છે, સંબંધીઓ પેપર ચેક કરે અને સમાજ રિઝલ્ટ આપે છે. જીવન પેનડ્રાઈવ નથી કે મનપસંદ ગીત વગાડી શકાય. જીવન તો રેડિયા જેવું છે, ક્યારે કયું ગીત વાગે તેની ખબર જ ના હોય.
આ જિંદગી એક ટૂંકો પ્રવાસ છે. ઓછા સમયમાં વધુ જીવન જીવવાનો પ્રયાસ છે. સાચવવા જેવી ચીજ મનની મીઠાશ અને ભૂલવા જેવી ચીજ સંબંધોની કડવાશ છે. કેટલાક મનમાં ઉતરી ગયા ને કેટલાક મનમાંથી ઉતરી ગયા. મનમાં જે ઉતર્યા એને સંભાળીને રાખું છું અને મનમાંથી જે ઉતર્યા એનાથી સંભાળીને રહું છું. સુખ અને દુઃખ આપણા પરિવારના સદસ્ય નહીં પરંતુ મહેમાન છે. વારાફરતી આવશે, થોડા દિવસ રોકાશે અને જતા રહેશે. જો એ નહીં આવે તો આપણે અનુભવ અને સમજ ક્યાંથી લાવીશું? કોઈને એટલી જ સલાહ આપો જેટલી એ સમજી શકે કે ડોલ ભરાય પછી પાણીનો બગાડ જ થાય છે. પોતાના એ જ હોય જે કહ્યા વગર સાથે ઊભા રહે, બાકી કહ્યા પર તો અજાણ્યા પણ મદદ કરી દે છે. ભલે અરીસાની કિંમત હીરા કરતાં ઓછી હોય, પણ હીરાના આભૂષણો પહેર્યા પછી દરેક વ્યક્તિ અરીસો શોધે છે. વહેલા જાગવું હંમેશા ફાયદાકારક રહે છે, પછી એ ઊંઘમાંથી હોય કે વહેમમાંથી. જેની મતિ અને ગતિ સત્યની છે ને એનો રથ આજે પણ કૃષ્ણ ચલાવે છે. કોઈની આંખોમાંથી ટપકતા દુઃખના આંસુને હરખના આંસુમાં ફેરવી શકો ને તો સમજવું કે આ ધરતી ઉપર આપણો ધક્કો વસૂલ છે. દરેક પળમાં પ્રેમ છે અને દરેક ક્ષણમાં ખુશી છે. ખોઈ બેસો તો યાદ છે અને જીવી લો તો જિંદગી છે. સંબંધો ઈશ્વરની દેન છે, બસ નિભાવવાની રીતોમાં થોડો થોડો ફેર છે. કોઈ પ્રેમથી નિભાવે છે તો કોઈ સ્વાર્થથી. માણસ વેચાય છે સાહેબ, કેટલો મોંઘો કે કેટલો સસ્તો એ કિંમત તેની મજબૂરી નક્કી કરે છે. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરો, કારણ કે જ્યાં આપણી હાજરી નથી હોતી ત્યાં આપણા ગુણ અવગુણની હાજરી અવશ્ય હોય છે.
સવારના ફૂલો ખીલી ગયા, પંખીઓ સફર પર નીકળી ગયા, સૂરજના આવતા જ તારા છુપાઈ ગયા. શું આપ મીઠી નીંદરમાંથી જાગી ગયા? વીતી ગઈ રાત્રિને આવ્યું નવું પ્રભાત, પંખીડા કરે શોરને સૂરજ વેરે પ્રકાશ. ખુશીઓથી ભરેલો દિવસ વીતે આપનો એટલું જ કહું છું. લાઈફમાં સુખી થવું હોય તો તમારી પોતાની જાત સિવાય કોઈ પાસે અપેક્ષા રાખવી નહીં. જો મહેનત કર્યા પછી પણ સપના પૂરા ન થાય તો રસ્તા બદલો, સિદ્ધાંતો નહીં. વૃક્ષ પણ હંમેશા પાંદડા બદલે છે, મૂળ નહીં. ચોખ્ખું મન અને હસતો ચહેરો એ જ સાચી સંપત્તિ. માણસોની સંગતમાં હંમેશા ફાયદો જ થાય છે ભાઈ. ફૂલો પરથી જો હવા પસાર થાય તો વાતાવરણ પણ સુગંધી બની જાય છે. દુનિયાની કોઈ પણ વસ્તુ તમને ગમે તેટલી કિંમતી લાગે ને, પણ ઈશ્વર તરફથી મળેલ શાંતિ, ઊંઘ અને આનંદ તેના જેટલી કિંમતી એક પણ વસ્તુ નથી. જો બાંધવાથી બંધાય અને તોડવાથી તૂટી જાય એનું નામ જ બંધન. જે આપમેળે બંધાઈ જાય અને જીવનભર ના તૂટે એનું નામ જ સંબંધ કહેવાય. દુનિયા શું કહેશે એના વિચારો, કારણ કે દુનિયા ઘણી અજીબ છે. નિષ્ફળ વ્યક્તિની મજાક ઉડાડે છે અને સફળ વ્યક્તિની બળતરા કરે છે. ઘરનું સૌથી શ્રેષ્ઠ વાસ્તુ હસતા ચહેરા છે. ઘરના ખૂણા તો જ ધબકે જો દિલના ખૂણા જીવતા હોય. મિત્રો, દરરોજ સવારે આવા નવા નવા સુંદર ગુજરાતી સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.